ભાવનગર શહેરમાં 14 દિવસમાં ત્રીજો હત્યાનો બનાવ. કુંભારવાડા વિસ્તારમાં ગાડી માંગવાની ના પાડતા એક વ્યક્તિ ઉપર પાંચ વ્યક્તિએ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તપાસ દરમિયાન મૃત્યુ જાહેર કર્યું હતું.
તમારું નામ?
યુસુફભાઈ.
ક્યાં રહેવાનું?
મારું વલકા ટોકીજ રોડ ઉપર.
શું બનાવ બન્યો ને ક્યાં બન્યો?
મારા મામાના દીકરા જોડે આ એક બનાવ બન્યો છે ગાડી બાબતે. ગાડી એને જોતી હતી એટલા માટે નહોતી આપી, બરોબર છે? એટલે.
કઈ ઠેકાણે?
કુંભારવાડા હાઉસિંગ બોર્ડ.
63 નંબર.
શું બન્યું હતું?
એમાં એને ગાડી માંગી હતી તો ગાડીની સાહિલભાઈએ ના પાડી, તો નદીમભાઈ ઉશ્કેરાઈ ને તેને છરી, પાઇપ, તલવાર જેવા ઘાતક હથિયારોથી હુમલો કરી ને ઢીમ ઢાળી દીધું.
કેટલા જણા હતા મારવામાં?
નદીમભાઈ સોરઠિયા, સલીમભાઈ સોરઠિયા, શાહનવાજભાઈ સોરઠિયા, સાહિલભાઈ ઘાંચી ને મોહમ્મદ સિદ્દીક સોરઠિયા.
મોહમ્મદ સિદ્દીક.
તમારી શું માંગ?
મારી સરકારની એ વિનંતી છે કે આને કડક ને કડક કાયદો આપે અને સજા કરે.
છે તમારું મોટા ભાઈ?
મારું નામ મોઇન રસુલભાઈ સૈયદ.
શું બનાવ બન્યો છે?
આ કુંભારવાડાના માથાજીક થઈ હતી મારા.
શું નામ છે મરનારનું?
સાહિલ.
કારણ શું છે?
એક ગાડી દેવામાં બાબતે.
કેટલા જણા હતા મારવામાં?
પાંચ જણા હતા.
શું નામ છે મારનારનું?
એકનું નામ નદીમ સોરઠિયા, એકનું નામ સલીમ સોરઠિયા, એકનું નામ મોહમ્મદ સિદ્દીક સોરઠિયા, શાહનવાઝ સોરઠિયા, સાહિલ ઘાચી.
કેટલા જણા હતા મારવામાં?
પાંચ જણા હતા ને ઘરમાં નુકસાન કર્યું. ગાડીમાં રિક્ષાને કાચ બાચ ફોડી નાખી, આખી ગાડી એક્ટિવા તોડી નાખી અને અવર અવર ઓલે રહી છે એમ.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
કુંભારવાડા.
વિસ્તારનું શું નામ છે?
કુંભારવાડા, ક્વાર્ટર નંબર 63.
શું હથિયાર લઈને હતા?
એની પાસે હતા હવે છરીયું ને બધું ને એ બધું હતું હવે.
છરી, બે તલવાર,
ધાર્યું ને એવું બધું હતું હવે.
તમે ફાવશે?